તો રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે તે વિસ્તારના વોર્ડ ઓફિસર ગુજરાત ન્યૂઝના કેમેરાથી ભાગ્યા હતા. ત્યારે વોર્ડ નંબર 10ના વોર્ડ ઓફિસર આરતી નિંબાર્ક gujarat news દ્વારા પ્રશ્ન પૂછવામાં આવતા ગુજરાત ન્યૂઝના કેમેરાથી તેઓ ભાગ્યા હતા. ત્યારે TRP game zone ward number 10ની અંદર આવે છે, ત્યારે સમગ્ર મામલે વોર્ડ ઓફિસરને પ્રશ્ન પૂછવામાં આવતા વોર્ડ ઓફિસર દુમ દબાવીને ભાગ્યા હતા. ગુજરાત ન્યૂઝના કોઈ પણ પ્રશ્નનો જવાબ આપવાનું તેમણે ટાળ્યું હતું. અહીં મહત્વનું છે કે આરતી નિંબાર્કને મહાનગરપાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી, ત્યારે વોર્ડ ઓફિસર આરતી ઘટનાના દિવસથી જ જાણ કર્યા વગરની રજા પર ઉતર્યા હતા, જે મુદ્દે મહાનગરપાલિકાએ નોટિસ પણ ફટકારી છે.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની છે અને ઘટનામાં 28 લોકોના મોત નિપજ્યા છે. આપણી સાથે વોર્ડ ઓફિસર આરતી મેડમ છે, તેમની સાથે વાત કરશું. બેન, શું ઘટના, તમે આ ઘટના બની છે, ટીઆરપી ગેમ ઝોન આપના વોર્ડ વિસ્તારમાં આવે છે, આપને ખબર હતી બેન?
તો કોકને છે ને કીધું હશે.
આરતી મેડમ, આરતી મેડમ જવાબ આપશો? મેડમ, જે રીતના મેડમ, આરતી મેડમ, આપના વિસ્તારમાં ટીઆરપી ગેમ ઝોન ચાલતો હતો, આપને ખબર હતી? મેડમ, કોઈ જવાબ મીડિયાને આપશો આપ મેડમ અત્યારે?
ઓકે, તો નંબર મોકલો ને તો એને.
ચોક્કસ જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે વોર્ડ ઓફિસર છે તે કોઈ પણ પ્રકારનો જવાબ છે તે આપવા માટે તૈયાર નથી. જે રીતના વાત કરવામાં આવે તો ટીઆરપી ગેમ ઝોન એટલે કે વોર્ડ નંબર 10ની અંદર આવતા આ ટીઆરપી ગેમ ઝોન છે ને તેમની અંદર આ દુર્ઘટના બની છે, ત્યારે વોર્ડ ઓફિસર પણ છેલ્લા 4 દિવસથી છે તે ગેરહાજર હતા. મહાનગરપાલિકા દ્વારા તેને ગેરહાજરી માટેની નોટિસ પણ છે તે આપવામાં આવી છે. ગુજરાત ન્યૂઝે જ્યારે જે આરતી મેડમ એટલે કે વોર્ડ નંબર 10ના જે વોર્ડ ઓફિસર છે તેમને પ્રશ્ન પૂછવાનો પ્રયત્ન કર્યો, પણ તેમને મીડિયાને કોઈપણ પ્રકારનો જવાબ આપવાની હાલ ના પાડી છે. ત્યારે આ આગની ઘટનામાં આ મેડમ પણ કેટલા જવાબદાર તે એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે અને મહાનગરપાલિકા હવે શું એક્શન લે છે તે હવે જોવાનું રહેશે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.